દોસ્તો, શું તમે જાણો છો કે આપણા દેશનું નામ ભારત કેવી રીતે પડ્યું? રાજા દુષ્યંત અને સ્વર્ગની અપ્સરાની પુત્રી શકુંતલાના પુત્ર હતા ભરત. આપણા દેશનું નામ ભારત કેવી રીતે પડ્યું એની દિવ્ય અને પૌરાણિક કથા અહીં રજૂ કરવાનો ઉપક્રમ રાખ્યો છે. મહાકવિ કાલિદાસ વસંતને ઋતુરાજ વસંત કહ્યો છે. ઋતુઓની રાણી વર્ષા છે તો ઋતુઓનો રાજા વસંત છે. વસંત સ્વર્ગના દેવ કામદેવના સખા છે. મહાકવિ કાલિદાસે કુમાર સંભવમાં અને અભિજ્ઞાન શાકુંતલમમાં વસંતનું હૃદયગમ વર્ણન કર્યું છે. મહાકવિ કાલિદાસ રચિત અભિજ્ઞાન શાકુંતલમની કથા કંઈક આવી છે કે મહર્ષિ વિશ્વામિત્ર એકવાર તપ કરવા બેઠા હતા અને સ્વર્ગના દેવોના દેવ ઇન્દ્ર રાજા ગભરાયા. વિશ્વામિત્રના એ તપનો ભંગ કરાવવા ઇન્દ્ર રાજાએ સ્વર્ગની અત્યંત સ્વરૂપવાન અપ્સરા એ મેનકાને મોકલી. ઇન્દ્રને ડર હતો કે મહર્ષિ વિશ્વામિત્ર કદાચ એનું ઇન્દ્રાસન છીનવી લેશે. મેનકાએ પૃથ્વી પર આવી મહર્ષિ વિશ્વામિત્રનો તપો ભંગ કરાવ્યો. વિશ્વામિત્ર મેનકા તરફ આકર્ષાયા. વિશ્વામિત્રથી મેનકાએ એક સુંદર કન્યાને જન્મ આપ્યો, જેનું નામ હતું શકુંતલા. પુત્રીને જન્મ આપી અને વનમાં જ મૂકી મેનકા સ્વર્ગમાં પાછી જતી રહી. જ્યારે વિશ્વામિત્ર પણ તપ કરવા માટે અન્યત્ર ચાલ્યા ગયા. એ દરમિયાન નજીકમાં જ એક આશ્રમ ધરાવતા એ કણ્વ ઋષિએ નાનકડી બાળકીને જોઈ. તેઓ એ બાળકીને પોતાના આશ્રમમાં લઈ જાય છે. શકુંતલા હવે કણ્વ ઋષિના આશ્રમમાં જ રહી અને મોટી થવા લાગી. શકુંતલા એક મહાન ઋષિ અને અપ્સરાની પુત્રી હોવાથી અનુપમ સૌંદર્ય ધરાવતી હતી. એ હવે યુવાન બની ચૂકી હતી. એક દિવસ હસ્તિનાપુરના રાજા દુષ્યંત મૃગ્યા કરવા નીકળ્યા હતા અને એમ કહેવાય કે વનમાં એમણે શકુંતલાને જોઈ. એમને શકુંતલા પ્રત્યે આકર્ષણ થયું. બંને વચ્ચે એ પ્રણયના અંકુરો ફૂટ્યા. શકુંતલાએ પ્રણયનો એકરાર કર્યો. એ વખતે મહર્ષિ કણ્વ સોમતીર્થ ગયેલા હતા. રાજા દુષ્યંત આ આશ્રમવાસીઓથી સંમતિથી આશ્રમમાં જ રોકાઈ ગયા. શકુંતલાએ કમળપત્ર પર રાજા દુષ્યંતે પ્રેમપત્ર લખ્યો. રાજાએ ગાંધર્વ વિવાહનો પ્રસ્તાવ મૂક્યો. સખીઓએ અનુમોદન આપ્યું. અંતઃપુરમાં એ રાજા દુષ્યંત અને શકુંતલાનું મિલન થયું. થોડા દિવસ બાદ રાજા દુષ્યંત શકુંતલાને એક વીંટી આપતા કહ્યું કે આ વીંટી પહેરીને આવજે એટલે હું તને ઓળખી જઈશ. એમ કહી તેઓ જતા રહ્યા. હવે સમજો આખી વાત. એક દિવસ દુર્વાસા ઋષિ એ કણ્વ ઋષિના આશ્રમમાં આવી પહોંચ્યા અને એ વખતે શકુંતલા ઉપવનમાં પુષ્પો વીણતી હતી. વળી તે રાજા દુષ્યંતની યાદમાં ખોવાયેલી હતી. તે દુર્વાસા ઋષિનો સત્કાર કરવાનું ભૂલી ગઈ. દુર્વાસા ઋષિએ એનો શ્રાપ આપ્યો, તું જેની યાદમાં મગ્ન છે તે જ તને ભૂલી જશે. ક્રોધે ભરાયેલા દુર્વાસા ઋષિ ચાલ્યા ગયા. શકુંતલાની સખીઓએ દુર્વાસા ઋષિને રોકતા શ્રાપ પાછો ખેંચી લેવા વિનંતી કરી. દુર્વાસા ઋષિએ કહ્યું, શ્રાપ પાછો ખેંચવો મુશ્કેલ છે, પરંતુ રાજા દુષ્યંતે આપેલી કોઈ ચીજ કે અલંકાર તે દુષ્યંતને બતાવશે તો રાજા દુષ્યંત તેને ઓળખી જશે. શકુંતલા હવે સગર્ભા બની. સોમતીર્થ ગયેલા કણ્વ ઋષિ પાછા આવી ગયા હતા. તેઓ ભૂતેલી તમામ ઘટના જાણી ચૂક્યા હતા. તેમણે સગર્ભા બનેલી શકુંતલાને પ્રતિગૃહે મોકલવા તૈયારી કરી.
એ શિષ્યો સાથે શકુંતલાને હસ્તિનાપુર મોકલવામાં આવી, પરંતુ દુર્વાસા ઋષિના શ્રાપના કારણે રાજા દુષ્યંત શકુંતલાને એ ઓળખી શક્યા નહીં. શકુંતલાને રાજા દુષ્યંતે ભેટ આપેલી વીંટી યાદ આવી. એણે જોયું તો વીંટી ગુમ હતી. શક્રઘાટ પર શમતીર્થના જળને વંદન કરતા રાજા દુષ્યંતે આપેલી આ વીંટીને સરકીને પાણીમાં જતી રહી હતી. રાજા દુષ્યંતે સગર્ભા શકુંતલાને સ્વીકારવાની ના પાડી. શિષ્યો પણ શકુંતલાને એ રાજાના દરબારમાં જ મૂકીને જતા રહ્યા. રાજાના પુરોહિતોએ રાજા દુષ્યંતને સલાહ આપી કે વન કન્યા શકુંતલા સગર્ભા છે અને તેથી તેને સંતાન જન્મે ત્યાં સુધી અન્ય મહેલમાં રાખવી. રાજા દુષ્યંતને વરદાન હતું કે એની પત્નીને ચક્રવર્તી લક્ષણો વાળો પુત્ર જન્મશે. રાજા દુષ્યંતે રાજપુરોહિતની વાત માન્ય રાખી સગર્ભા શકુંતલાને એક અન્ય મહેલમાં મોકલી દેવાઈ. પરંતુ રાજપુરોહિત શકુંતલાને એના માટે ફાળવાયેલા એક અલગ મહેલમાં લઈ જતો હતો ત્યારે જ એક દિવ્ય જ્યોતિ શકુંતલાને ઉપાડી ગઈ. એ પછી બન્યું એવું કે હસ્તિનાપુરમાં એક ચોર પકડાયો. હકીકતમાં એ એક માછીમાર હતો. વાત કંઈક એવી હતી કે માછીમાર રાજધાનીના ઝવેરી બજારમાં રાજાની મુદ્રાવાળી વીંટી વેચવા આવ્યો હતો. રાજાના રક્ષકોએ એ વીંટી પર રાજાની મુદ્રા જોઈ એને પકડી લીધો. માછીમારે સ્પષ્ટતા કરી કે હું ચોર નથી, પરંતુ હું માછીમાર છું. રામતીર્થના જળમાં મેં એક માછલી પકડી હતી અને તેને ચીરતા તેના પેટમાંથી આ વીંટી મળી હતી. રાજરક્ષકો માછીમારને રાજમુદ્રાવાળી વીંટી સાથે રાજા દુષ્યંતના દરબારમાં લઈ આવ્યા. વીંટી જોતા જ રાજા દુષ્યંતને યાદ આવી ગયું કે કણ્વ ઋષિના આશ્રમમાં ગાંધર્વ વિવાહ બાદ આ વીંટી મેં જ શકુંતલાને આપી હતી. રાજા દુષ્યંતની આંખોમાં જળ ઉભરાયું. માછીમારને ઇનામ આપીને મુક્ત કરાયો. શકુંતલા સમતીર્થના જળને વંદન કરતી હતી અને એ જ વખતે એની આંગળી પરની વીંટી જે છે એ સરકી ગઈ હતી અને જેને એક માછલી ગળી ગઈ હતી અને એ જ વીંટી આજે રાજા દુષ્યંત સમક્ષ હતી. પરંતુ શકુંતલાને તો કોઈ દિવ્ય જ્યોતિ ઉપાડી ગઈ હતી. રાજા દુષ્યંત ખૂબ દુઃખી થાય છે. કેટલાક સમય બાદ રાજા દુષ્યંતને એ મારીચ ઋષિના આશ્રમ તરફ જવાનું થયું એટલે રસ્તામાં રાજા દુષ્યંતે એક નાનકડા બાળકને બાળ સિંહ સાથે રમતા જોયો. હવે આ વાત કંઈક રસપ્રદ બનતી જાય છે. રાજા વિસ્મય પામ્યા અને એમણે જોયું તો નાનકડો બાળક સિંહના બચ્ચાની પીઠ થાબડી રહ્યો હતો. સિંહ, ઉઘાડ તારું મોં, મારે તારા દાંત ગણવા છે. આ બાળકની હિંમત જોઈ રાજા દુષ્યંત સ્તબ્ધ થઈ ગયા. આશ્રમવાસીઓને પૂછ્યું કે આ બાળક કોણ છે? આશ્રમવાસીઓ કહ્યું કે એનું નામ સર્વદમન છે. રાજાએ પૂછ્યું, આ બાળકના પિતા કોણ છે? આશ્રમવાસીઓએ કહ્યું કે પત્નીનો ત્યાગ કરનારનું નામ કોણ લે? રાજા દુષ્યંતને ખ્યાલ આવી ગયો કે આશ્રમવાસી પત્ની શકુંતલાનો ત્યાગ કરનાર મારી જ વાત કરે છે. એ પછી રાજાએ અંદરથી આનંદ અનુભવ્યો. આશ્રમવાસીઓ સમક્ષ શકુંતલા એમની જ પત્ની હોવાનો એકરાર કર્યો. શકુંતલાને બોલાવવામાં આવી. રાજા દુષ્યંત અને શકુંતલાએ એકબીજાને જોયા. એ વખતે નાનકડા બાળક સર્વદમે માતા શકુંતલાને પૂછ્યું કે માં, આ કોણ છે? ત્યારે શકુંતલાએ એ તારા પિતા છે એવું કહેવાને બદલે એટલું જ કહ્યું, તારા ભાગ્યને પૂછ બેટા. એટલું બોલતા શકુંતલા રડી પડી. શકુંતલાની આ વેદના રાજા દુષ્યંતના હૃદય સ્પર્શી ગઈ હતી સાહેબ. છેવટે રાજા દુષ્યંત શકુંતલા અને પુત્રને લઈને ઋષિ મારીચ પાસે ગયા અને ઋષિએ આદિતિને રાજા દુષ્યંતની ઓળખ કરાવી કે ઋષિ મારીચ અને અદિતિએ રાજાને આશીર્વાદ આપ્યા. રાજા દુષ્યંતે ઋષિને પૂછ્યું કે હું શકુંતલાને કેમ ભૂલી ગયો?
ઋષિ મારીચે કહ્યું, એ દુર્વાસા ઋષિનો શ્રાપ હતો. દુર્વાસા કણવ ઋષિના આશ્રમમાં એ પ્રવેશ્યા ત્યારે શકુંતલા તમારી યાદમાં મગ્ન હતી, એ કારણે દુર્વાસા ઋષિએ શ્રાપ આપ્યો હતો. શકુંતલા હજુ દુઃખી હતી સાહેબ, એનું મન હજુ ઉદ્વિગ્ન હતું. ઋષિ મારીચે શકુંતલાને રાજા દુષ્યંત પ્રત્યે રોષ ના રાખવા સમજાવી. શકુંતલાએ ઋષિ મારીચની વાત અને એમના શ્રાપના સત્યને સ્વીકારી લીધું, પરંતુ હવે બધું બરાબર હતું. શકુંતલાના પાલક પિતા એ ઋષિ કદર્પને પણ રાજા દુષ્યંત અને શકુંતલાના પુનઃમિલનના સમાચાર આપવામાં આવે છે. ઇન્દ્રના રથમાં બેસીને રાજા દુષ્યંત શકુંતલા અને પુત્ર સર્વદમન એના રાજ્ય તરફ રવાના થયા અને રાજકુમાર સર્વદમન હવે મોટો થયો. રાજા દુષ્યંતને એ વરદાન હતું કે એમનો પ્રથમ પુત્ર ચક્રવર્તી લક્ષણો વાળો હશે. એ વરદાન પણ સાચું પડ્યું. રાજા દુષ્યંત અને શકુંતલાનો પુત્ર સર્વદમન રાજગાદી પર બેઠો તે રાજા ભરત તરીકે ઓળખાયા. એવો મહાન ચક્રવર્તી રાજા બન્યા અને એમના નામ પરથી જ આ દેશનું નામ, આ રાષ્ટ્રનું નામ આજે ભારત પડે છે અને સૌ કોઈ આજે આ દેશને ભારત તરીકે ઓળખે છે. અને જો મિત્રો તમે ખરેખર સાચા હૃદયથી ભારતીય હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં આ જય ભારત અચૂક લખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરજો. અને હા, વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.